વડોદરા પોલીસે ઓપરેશન પરાક્રમ હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની મોટી સફળતા, વિદેશી દારૂનો જથ્થો જપ્ત, એક આરોપી ઝડપાયો. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો વડોદરા જિલ્લા પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપ સિંહ તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં ચાલી રહેલા ઓપરેશન પરાક્રમને મોટી સફળતા મળી છે. સાવલી લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ બળદેવસિંહ, હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ અને કોન્સ્ટેબલ ચિરાગભાઈની ટીમે ચોક્કસ બાતમીના આધારે સાવલી ભાદરવા ચોકડી નજીકના ખેતર ખાતે રેડ કરતા દેશી બનાવટનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. જપ્ત કરાયેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિક ક્વાર્ટરની પેટીઓ 30, બિયરની પેટીઓ 10, કુલ નંગ 1680, અંદાજિત કિંમત રૂપિયા 3,72,480 રૂપિયા જેટલી થાય છે અને જેમાં ઝડપાયેલા આરોપીમાં દીપક માળી દારૂનો વેપાર કરતા ઝડપાયો છે. પોલીસે આરોપી સામે દારૂના વેપાર સંબંધિત ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો લોકલ ક્રાઇમ બ્રાન્ચની આ સફળતા ઓપરેશન પરાક્રમ અંતર્ગત દારૂના વેપારીઓ સામેનું કડક પગલું માનવામાં આવી રહ્યું છે. અંકિત પરમાર, સાવલી.